જો વિસ્તારથી સૌપ્રથમ વાત કરીશું મહત્વના સમાચારની, તો Arvalli ના માલપુરના ટુણાદર ગામે ચાર વ્યક્તિની હત્યા કરાઈ છે, જેમાં બે બાળકો, એક મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. બનાવની જાણ થતાં જ પોલીસે ડોગ સ્કોડની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. તો પોલીસ આ મુદ્દે એફએસએલની પણ મદદ લઈ રહી છે. આજ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા પ્રભુદાસ સાથે. જે પ્રભુદાસ, એફએસએલની પણ મદદ લેવાય છે, ડોગ સ્કોડ પણ પહોંચ્યું છે, પ્રાથમિક તપાસમાં શું બહાર આવ્યું છે?
હા જી વિશાલ, સમગ્ર પ્રકરણ પ્રેમ પ્રકરણ હોવાનું બહાર પ્રથમ પ્રાથમિક માહિતી પ્રમાણે આવ્યું છે. ડોગ સ્ક્વોડ સાથે જે પોલીસે તપાસ હાથ ધરી હતી એમાં એવું માલુમ પડ્યું છે કે માલપુરના ટુણાદરમાં પતિએ જ પોતાની બેવફા પત્નીને ચપ્પાના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી અને તે પછી પત્નીના પ્રેમીને પણ મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યાર પછી
જે જે બે બાળકોની વાત છે, બીજો પ્રેમીની વાત છે, તો ધરપકડ થઈ છે ખરી? પતિની ધરપકડ થઈ છે ખરી?
એ પોતે જે હત્યારો હતો હત્યારો નાસી છૂટ્યો છે, હજી ધરપકડ થઈ નથી. પરંતુ આમાં જે બે બાળકો આખી ઘટનાને સગી આંખે જે નિહાળી રહ્યા હતા એ બાળકોને પણ મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. જેવી
જે મહિલાની સાથે જે પુરુષની લાશ મળી છે એ પ્રેમીની લાશ છે?
એ પ્રેમીની લાશ છે. એ પોતાની બેવફા પત્નીને મારી નાખ્યા પછી એના પ્રેમીને પણ એને મોતને ઘાટ ઉતારી દીધો હતો અને આ સમગ્ર ઘટના જેને નિહાળી હતી એ બે બાળકોને પણ મોતને ઘાટ ઉતારી દીધા હતા. પાંચ સાત અને પાંચ વર્ષના બે એના બાળકો છે, એને પણ એ મોતને ઘાટ ઉતાર્યા હતા અને પછી પતિ ફરાર થઈ ગયો હતો.
એટલે હત્યા અન્ય જગ્યાએ કરાઈને લાશ આ ખેતરમાં ફેંકવામાં આવી છે કે આ ખેતરમાં જ હત્યા કરાઈ છે?
એ ઘટના સ્થળ એ જગ્યાએ જ હત્યા કરવામાં આવી છે અને એ રીતે હત્યા કર્યા પછી ખેતરમાં જ હત્યા કરીને નાસી છૂટ્યો છે પતિ.
જી આભાર પ્રભુદાસ, સમગ્ર માહિતી આપવા બદલ.